ધોરણ દસ ગણિત ચેપ્ટર નંબર એક વાસ્તવિક સંખ્યાઓ, એનું આજે તમને ઉદાહરણ બીજું ગણાવું છું. કે ઉદાહરણ બીજું શું કહેવા માંગે છે કે ઉદાહરણ બે, અવિભાજ્ય અવયવીકરણ પદ્ધતિથી છ અને વીસનો ગુસા અને લસા શોધો. તો અહીંયા આપણે ગુસા અને લસા શોધવાનો છે. તો કે અહીંયા છ અને વીસનો ગુસા અને લસા શોધવાનો છે. તો છ નું આપણે અવયવ વૃક્ષ પાડો તો અહીંયા ત્યાં ત્રણ દુ છ, વીસનો અવયવ વૃક્ષ પાડો તો કે દસ દુ વીસ, પાંચ દુ દસ. હવે આપણે અહીંયા ગુસા અને લસા શોધવાનો છે. તો માનો કે અહીંયા છ, છ ના અવયવ પડ્યા બે અને ત્રણ, વીસના અવયવ તો કે અહીંયા બે ગુણ્યા બે ગુણ્યા પાંચ, તો કે પાંચ દુ દસ, દસ દુ વીસ, ત્રણ દુ છ. હવે ગુસા, તો ગુસા શોધો. અહીંયા ગુસા તો કે છ અને વીસનો ગુસા તો બંનેમાં હોય તે ઉપર, તો ગુસા અહીંયા તમારી પાસે કેટલો આવશે? આ બે આવશે. હવે હવે લસા શોધો. તો લસા છ અને વીસનો લસા બરાબર બધા પદ લેવાના છે. તો અહીંયા આ બે ગુણ્યા બે ગુણ્યા ત્રણ ગુણ્યા પાંચ, તો કે પાંચ તેરી પંદર, પંદર દુ ત્રીસ, ત્રીસ દુ સાઠ. તો અહીંયા તમારી પાસે લસા કેટલો આવ્યો? સાઠ. ઉદાહરણ બે. ઉદાહરણ નંબર ત્રણ, છન્નું અને ચારસો ચાર નો ગુસા અવિભાજ્ય અવયવની રીતે મેળવો અને તે પરથી તેનો લસા શોધવાનો છે. તો અહીંયા પહેલા આપણે ગુસા શોધવાનો છે. તો પહેલા અહીંયા આપણે ગુસા શોધો એટલે આની સીડી પાડો. તો કે છન્નું ભાગ્યા બે કરો તો કે અડતાલીસ આવશે. અડતાલીસ ગુણ્યા બે છન્નું, અડતાલીસ ભાગ્યા બે કરો એટલે ચોવીસ આવશે. ચોવીસ ભાગ્યા બે કરો એટલે બાર આવશે.
બાર ભાગ્યા બે કરો એટલે છ આવશે, ત્રણ દુ છ. હવે અહીંયા સમજી લ્યો અવયવ વૃક્ષમાં કે ત્રણ દુ છ, છ દુ બાર, બાર દુ ચોવીસ, ચોવીસ દુ અડતાલીસ, અડતાલીસ દુ સન્નું. સન્નુંનું અવયવ વૃક્ષ પડી ગયું. હવે તમે ચારસો ચારનું અવયવ વૃક્ષ પાડો તો કે આને બે ભાગાકાર કરો તો કે બસો ને આ બે, અહીંયા આનો ભાગ ચલાવો એકસો ને એક, તો એકસો ને એકના અવયવ પડશે નહીં. હવે આપણે આનો ગુસા શોધવાનો છે. તો ગુસા શોધવા માટે તો કે આ સન્નું બરાબર કેટલી વાર બે છે? તો એક, બે, ત્રણ, ચાર અને પાંચ. તો પાંચ વાર બે છે, તો અહીંયા બે ગુણ્યા બે, એક, બે, ત્રણ, ચાર ને પાંચ અને ત્રણ એક વાર છે. હવે ચારસો ને ચાર, તો કે ચારસો ને ચાર, તો કે બે ગુણ્યા બે ગુણ્યા એકસો ને એકવીસ. ગુસા શોધવા માટે બંનેમાં હોય તેવું પદ લેવાનું છે. તો અહીંયા બંનેમાં હોય તેવું પદ, તો કે અહીંયા બંનેમાં બે છે, તો અહીં લખો અહીંયા ગુસા, તો કે સન્નું ચારસો ને ચાર, તો કે આ બે ગુણ્યા બે બરાબર કેટલા આવશે ગુસા? કે ચાર. હવે આપણે લસા શોધવાનો છે. તો લસા સન્નું ચારસો ને ચાર. હવે તમારી પાસે ગુસા ચાર આવે છે, તેનો ભાગાકાર કરી નાખો અહીંયા. તો કે આ સન્નું ગુણ્યા ચારસો ને ચાર ભાગ્યા અહીંયા ચાર કરો એટલે આને ઉડાડો તો કે આ ચોવીસ ચોક આ છન્નું આવ્યા. હવે અહીંયા તમે ચારસો ને ચાર ગુણ્યા ચોવીસ કરો તો કે અહીંયા ચારસો ને ચાર ગુણ્યા ચોવીસ, શૂન્ય આઠ, અંક અને શૂન્યનો ગુણાકાર ન થાય એટલે શૂન્ય, આ બે છ આઠ. હવે સોકે સોકે તો કે સોળ, સોકે સોકે સોળ, તો કે આ છ, આ નવ, આ છ, આ નવ. તો આનો તમારી પાસે લસા કેટલો આવ્યો? તો કે નવ હજાર છસો ને સન્નું લસા આવે છે.
ઉદાહરણ નંબર ચાર, અવિભાજ્ય અવયવની રીતથી છ, બોતેર અને એકસો વીસનો ગુસા અને લસા શોધવાનો છે. તો અહીંયા ગણીએ. હાલો, તો અહીંયા છ, છ ની સીડી પાડો. ઓકે, ત્રણ દુ છ. હવે અહીંયા બોતેરનો અવયવ વૃક્ષ પાડો, તો કે અહીંયા બે ભાગ ચલાવો એટલે છત્રીસ, છત્રીસનો બે ભાગ ચલાવો એટલે અઢાર, અઢારનો બે ભાગ ચલાવો એટલે નવ, અને નવનો ત્રણેય ભાગ ચાલશે, ત્રણ તીરી નવ. હવે આ એકસો ને વીસ છે, એકસો ને વીસે બે ભાગ ચલાવો એટલે અડધા કરો, તો કે સાઠ, સાઠના અડધા ત્રીસ, ત્રીસના અડધા આ પંદર, અને પંદર એકી સંખ્યા છે એટલે ત્રણેય ભાગ ચલાવો તો કે પાંચ તીરી પંદર. હવે આપણે ગુસા શોધવાનો છે. તો પેલા અહીંયા છ, તો કે બે ગુણ્યા ત્રણ, અહીંયા બોતેર, તો કે બે ગુણ્યા બે ગુણ્યા બે ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણ, ત્રણ તેરી નવ, નવ તેરી નવ દુ અઢાર, અઢાર દુ છત્રીસ, છત્રીસ દુ બોતેર. હવે અહીંયા એકસો ને વીસ, તો કે બે ગુણ્યા બે ગુણ્યા બે, ત્રણ વાર છે, ગુણ્યા ત્રણ ગુણ્યા પાંચ, તો કે અહીંયા પાંચ તેરી પંદર, પંદર દુ ત્રીસ, ત્રીસ દુ સાઠ, સાઠ દુ એકસો ને વીસ. હવે અહીંયા આપણે ગુસા શોધો. ગુસા તો કે છ, બોતેર, એકસો વીસનો ગુસા શોધો. તો ગુસામાં ત્રણે ત્રણમાં પદ હોવા જોઈએ. ચલો, અહીંયા બે, અહીંયા બે, તો બે છે, પછી અહીંયા ત્રણ, ત્રણ અને ત્રણ, તો કે ત્રણ છે. તો આનો ગુણાકાર કરો તો કે ત્રણ દુ છ, તો ગુસા કેટલો આવ્યો તમારી પાસે? છ. હવે તમારે શું શોધવાનું છે? લસા શોધવાનો છે. તો કે લસા તો કે છ, બોતેર, એકસો વીસનો લસા શોધો. તો લસામાં બધાય પદ લેવાના છે. તો કે બે ગુણ્યા બે ગુણ્યા બે, ત્રણ વાર બે છે. હવે ત્રણ છે, બે વાર છે, અહીંયા એક ને બે, એટલે અહીંયા ત્રણ, અહીંયા ત્રણ ગુણ્યા તો કે પાંચ. હવે આનો તમે ગુણાકાર કરો તો કે પાંચ તેરી પંદર, પંદર તેરી પિસ્તાલીસ, પિસ્તાલીસ દુ નેવું, નેવું દુ એકસો ને એંસી, એકસો ને એંસી ગુણ્યા બે કરો એટલે અહીંયા ત્રણસો ને સાઠ, ત્રણસો ને સાઠ તમારી પાસે લસા આવશે.